પાદરા તાલુકાની ઇલિઝિયમ કંપની, જેની અંદર છેલ્લા 7 વર્ષથી કામદારોનું શોષણ થઈ રહ્યું છે અને તેના માટે કેસ પણ ચાલી રહ્યો છે. પણ કેસ આગળ ચલાવવા માટે લીડરો અને તેના વકીલો કંપનીની મિલીભગત કરીને કામદારોનું શોષણ કરી રહ્યા છે. છેલ્લા 6 વર્ષથી કોઈપણ કામદાર, એને કે લગભગ 175 કામદારો છે, પણ તેમને એક પણ રૂપિયાનો ફાયદો થયો નથી. તો શું આ લીડરો અને આ જે વકીલો છે તે શું કામદારોનું બૂચ મારવા માટે જ કામ કરે છે? જો આ વહેલી તકે આ વર્કરોનો જો પ્રોબ્લેમનું સોલ્યુશન ના થયું તો Kamdar એકતા Sangathan તેમને પણ છોડવામાં પીછે હટ નહીં કરે અને તેમની પણ લીગલી પ્રોસેસ ચાલુ રાખશે. તો આવા કામદાર થકી હું જણાવું છું કે લીડરો હોય કે વકીલો હોય, વહેલી તકે સુધરી જજો અને કામદારોનો ન્યાય અપાવવા માટે તત્પર થઈ જજો, નહીં તો તમને પણ કોર્ટના પગથિયા ચડાવીશું, એવી હું તમને નમ્ર વિનંતી કરું છું. આજ આ પહેલો વીડિયો કે છેલ્લો વીડિયો, વિડીયોના માધ્યમથી વીડિયો જોઈને જેટલા પણ મિત્રો વીડિયો જોતા હોય પાદરા તાલુકાના, તો આ વિડીયોને શેર કરજો અને શેર કરીને તેને કોમેન્ટમાં લખજો કે આ લીડરોને માટે શું કરવું, તો અમને પણ ખબર પડે કે શું કરવું ને શું ના કરવું. જય માતાજી.